ચાલો મિત્રો, જે લોકો વારંવાર ચાવી ખોઈ નાખે છે અને બાઇક હોય ગમે ત્યાં બહાર રખડવા ગયા હોય અને ચાવી આવીને ગમે ત્યાં મૂકી દે અને ભૂલી જાય છે, એના માટે આપણે લઈને આવી ગયા છીએ ચાવીના સ્ટેન્ડ. જુઓ, આ રીતે રહેવાનું છે. આ ઘર જેવું એક છે, પછી આ મોટું ઘર છે એમાં એમાં જો છે આ મોટું ઘર, પછી આ છે હુડકાવાળું ઘર. જો હું તમને દેખાડું કેવા દેખાય. જો આ રીતનું રહેવાનું છે. આમાં નીચે ચાવી ટીંગાડી કે આ બધી વસ્તુ રાખી શકાય, આ રીતનું આવવાનું છે. પછી જો હુડકાવાળું આ રીતનું આવવાનું છે. જો ચાવ્યું તમે ભૂલો જ નહીં, અને ઘરની પાછળ લગાવી દેવાનું, દરવાજે, અરીસે, કોઈ પણ જગ્યાએ મોબાઈલ રાખવો હોય તો રાખશો. જો આ કેવું સુંદર છે આ રીતનું, બરોબર. ચાવ્યું ટીંગાડી દો તમે, મોબાઈલ રાખવો હોય ચાર્જિંગમાં કોઈ જગ્યાએ બધું રાખી શકો, એટલે તમારી ચાવી જ નહીં ખોવાય કોઈ દી.